Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે જિલ્લાની સૌથી મોટી શ્રી ભીડભંજન ગૌશાળા આવેલી છે. ત્યારે આ ગૌશાળા સો વીઘા જમીનમાં ફેલાયેલી હોય અને આ ગૌશાળામાં છાસઠસો જેટલી ગાયોની સેવા કરવામાં આવી રહી છે. અહીં કટર મશીન, પાણીનો બોર, મિક્સચર મશીન જેવા આધુનિક ઇલેક્ટ્રિક મશીનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ત્યારે વીજ વોલ્ટ પૂરતો ન મળતો હોવાથી મશીનો બંધ થઈ જાય છે, જેને લઈને ગૌશાળામાં હાલાકી વધતા ગૌશાળામાં વીજ વોલ્ટ વધારવા તંત્ર પાસે અનેક રજૂઆત બાદ કામગીરી કરવામાં આવી નથી. યુજીવીસીએલ તંત્ર એકવાર ડિપોઝિટ આપ્યા બાદ પૈસાની માંગ ફરી કરતું હોવાની વિગત સામે આવી છે. વારાહી ખાતે બે હજાર પંદરમાં હાઈવે ઉપર ગૌશાળા ચાલુ કરવામાં આવી હતી. તે સમયે સો વોલ્ટના ટ્રાન્સફોર્મરની માંગણી કરી હતી, પરંતુ યુજીવીસીએલની તાનાશાહીના કારણે સાઠ વોલ્ટનું ટ્રાન્સફોર્મર આપવામાં આવ્યું હતું. તે સમયે ગૌશાળા દ્વારા અંદાજિત એક લાખ રૂપિયા જેટલી ડિપોઝિટ ભરવામાં આવી હતી. ત્યારે વીજ વપરાશ વધુ થયો હોવાથી વીજ વોલ્ટ વધારે આપવા માટે ગૌશાળા દ્વારા છ મહિનાથી લેખિત રજૂઆત કરવામાં આવી, ત્યારે આ ખોખલું તંત્ર નવા બે લાખ રૂપિયાની ડિપોઝિટની માંગણી કરી રહ્યું છે. આમ વારાહી ગૌશાળા ખાતે એક ટ્રાન્સફોર્મરની બે બે વખત ડિપોઝિટો માંગવામાં આવે છે, તો ગૌશાળાઓ ક્યાંથી લાવે? ગૌશાળાના ટ્રસ્ટી નરપતસિંહ વાઘેલાએ કહ્યું કે જે તે સમયે અમે ડિપોઝિટ ભરી હતી. અમે વોલ્ટ વધારવા માટે વારંવાર માંગણી કરીએ છીએ તો બીજી નવી બે લાખ રૂપિયાની ડિપોઝિટ માંગે છે. અમે માંડ કરીને ગૌશાળા ચલાવી રહ્યા છે, તો બે લાખ રૂપિયા ડિપોઝિટ ક્યાંથી લાવી? તો તેઓએ સરકારને નમ્ર અપીલ કરી છે કે તેમને તાત્કાલિક વીજ વોલ્ટ વધારે આપે તેવી ટ્રસ્ટી દ્વારા તંત્ર પાસે માંગ કરવામાં આવી. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.